નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જિલ્લાના નવેગામ ત્યારે ગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારના કુડસોડી ગામમાં એક વિચિત્ર કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં એક ઝેરી ડોંગબિલિયા સાપે ત્યારે મિત્રો એક યુવકને ડંખ માર્યો હતો. તે પછી થોડીક વારમાં સાપ વેદનાથી મરી ગયો. પરિવારના મૃત્યુ સાપને યુવાનને જિલ્લા હોસ્પિટલ લઈ ગયા હતા. તે યુવાન અહીંયા દાખલ કરવામાં આવ્યો હતો. વધુ જણાવી દઈએ કે આ કેસમાં મળતી માહિતી અનુસાર સર્પદંશનો ત્યારે ભોગ બનેલો સચિન ગજબ નાગપુરનો ત્યારે પુત્રકાર ત્યારે મિમિક્રી તરીકે કામ કરે છે અને ગુરુવારે સવારે લગભગ સાત વાગે પોતાના ખેતરમાં ગયો. અહીંયા અચાનક તેનો ડાબો પગ સાપ પર પડ્યો અને સાપે ડંખ માર્યો અને થોડીક વાર પછી સાપ તડપીને મળી તો ત્યારે મૃત્યુ પામ્યો હતો. વધુ મળતી વિગતો વાત કરીએ તો ત્યારબાદ યુવકને તેના પરિવારે આ વાતની જાણ થતાં કરી હતી. પરિવારના સભ્યો ઘટના સ્થળે પહોંચી ગયા અને તે સાપ અને યુવાનને હોસ્પિટલ લઈ ગયા અને પરિવારના સભ્યોએ જણાવ્યું કે જે સાપ કર્યો તે તે કોઈ સામાન્ય સાપ નહોતો, પણ ડોંગરબિલિયા સાપ હતો અને તે અત્યંત ઝેરી અને પીડિત કહ્યું હતું કે જુદા જુદા ડાંખ ત્યારે ઝાડના લાકડાને દાંત સાફ કરે છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો તે સાત આઠ વર્ષથી ચીડિયા ત્યારે ભેંસુ, પલસિયા, જામુન અને કેરી, તુવેર, સાંજ, કરંજ, લીમડાના લાકડાથી દાંત સાફ કરે છે અને આ કારણસર સાપ તેને કરડ્યો અને પછી મરી ગયો છે. ત્યારે મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.